Audio Jungle.
હારીજ નગરપાલિકાની ચૂંટણી માટે સેન્સ પ્રક્રિયા પૂર્ણ કરાઈ. બીજેપી દ્વારા હારીજ ખાતે બપોરે ત્રણ વાગ્યાથી સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ હતી. પાટણના હારીજ નગરપાલિકાની ચૂંટણી માટેની સેન્સ પ્રક્રિયા પૂર્ણ. બીજેપી દ્વારા હારીજ ખાતે બપોરે ત્રણ વાગ્યાથી ઉમેદવારોના સેન્સ લેવાની પ્રક્રિયા શરૂ કરાઈ હતી. ચૂંટણીના પ્રભારી સ્નેહલ પટેલ, પ્રદેશ ભાજપના નિરીક્ષક દીપિકા પટેલ, ખેરાલુના ધારાસભ્ય સરદારભાઈ અને આશીષ દવે દ્વારા એક પછી એક ઉમેદવારોના સેન્સ લેવાયા. છ વોર્ડની ચોવીસ બેઠકો માટે બીજેપીના પંચાવન ઉમેદવારોએ દાવેદારી નોંધાવી. હારીજ દીપક જીનિંગ ખાતે ઉમેદવારો અને તેમના ટેકેદારોનો ભારે ઘસારો જોવા મળ્યો. છ વોર્ડ માટે કયા ઉમેદવારો પર પાર્ટી દ્વારા પસંદગીનો કળશ ઢોળવામાં આવશે તેના ઉપર સૌની નજર. Bureau report Pravin Yogi, Patan.